Guys, welcome to
Comedian King.
તો ગાઈઝ, આપણે જવાનું છે, ક્યાં જવાનું ભગીરથભાઈ?
ફોરેસ્ટમાં.
તો આપણે જવાનું છે ફોરેસ્ટમાં.
હાલો હવે મહાદેવી ધુમકો, બરોબર. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ફોરેસ્ટમાં અને હું લેવા આવ્યા એ તો હું તમને કહી દઉં, કેમ કે અમે આયા આયા છીએ આજ બોરા ખાવા. જોયા ન હોય તો તમને બતાવી. હાલો. તો ગાઈસ, આ છે કાંઈક કીનું મંદિર, વાસુક દાદાનું મંદિર છે આ, તમે જોઈ શકો છો. અને તમારો ભાઈ નો હાલે એવા વિડીયોમાં કઈ કઈ કમી ન હોય. તો હું નકર હમણાં આ વાયર ટપી જાત, પણ મારે ટપ્પા રોકી છે નહીં.
તો ગાઈઝ, આપણે આવી ગયા છે ફોરેસ્ટમાં. હું લેવા ભગાભાઈ?
બોરા ખાવા.
તો આપણે આવી ગયા છે ફોરેસ્ટમાં બોરા ખાવા.
ગતાભાઈને કહું, એક કામ હતું ને એટલે ઘડીક વીડિયો બંધ કરી દે, એટલે કઈ તો ખરા.
વીડિયો જ ન બનતા. તો ભગાભાઈ સૌથી પહેલા બોરાનો સ્ટેટ ખાવા માંડ્યા છે, ધોડીને વીએ ગયા આપણને મૂકીને. એને એમ લાગતું છે અમે કોઈ દી બોરા જોયા જ નહીં હોય, તો ધોડીને વ્યો જાય. એટલે વાઈટે જ રહેતો હોય. આ હા હા, બોરા.
બાઈકે બાઈકે.
હું રહ્યો તમને એનો વ્યૂ બતાવ. ગાઈઝ, આપણા ભગીરથભાઈ આપણે આ બોર્ડિંગ ખેખેરવા માંડ્યા બોરા. એટલે બોરા કાચા ખેરે શું તમને એક બોરું બતાડું. આ હા, ભગામાં જો હારા હારા એક લાવી તો બોરું બતાડો.
હમ.
તો આ તમે બોરું જુઓ. બોડીમાં ભગાભાઈ કાંઈ રેવા જ ન દીધું. બોડીમાં ભગાભાઈ કાંઈ રેવા જ નથી દીધું. એટલે કાંઈક તો રેવા દેવાય ને. આમ બોડી રે. તો ગાય, આપણે ભગાભાઈ આમ ભાગે છે. આપણે આપણે આ બાજુ છે, આપણે સાનું માટે એક બોડી હારી છે, ત્યાં જવાનું છે. ભગાભાઈ આમ છે, બે અલગ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ગાઈઝ, અમે બોરા ખાવાના હારે ને હારે તમને એક ક્રિકેટનું સ્ટેડિયમ પણ, એટલે ક્રિકેટનું અહીંયા મેદાન છે ફોરેસ્ટમાં, એ હોત બતાડવાના છે. પણ ઈ મોર ભગાભાઈ એક હારી બોડી કોઈ જ લીધી છે. લાગી ગયું થોડું. એટલે ભગા કહેતો દોય. તો ગાઈઝ, ભગાભાઈ હારી બોડી ગોત લીધી છે. આહ, તમે બોરા જુઓ એકવાર, નકરા જ બોરા. આપણે લેવાનું ચાલુ કર્યું બોરા.
વિડીયોમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. ત્રણ ચાર બોરા મોકલાવું મારવાલા. ભાઈ ગીસા ભરી લીધા એટલે આગળ વી ગયા ઓલી બોડીમાંથી. બસ એટલે અમને મૂકીને જ વ્યૂ જવાનું ને.
ના ના, હજુ તો હાલો એક બે ત્રણ વીણવાનું.
तुम ठीक तो? मारो छाती फोड़ा रे। बाबू भैया तुम ठीक तो? मार साले का खोपड़ी तोड़ रे, खोपड़ी तोड़ साले का।
એટલે ગુસ્સા ત્રણ ત્રણ ગુસ્સા ભડકા ભાઈ વીણવાનું કે છે. બોડી મેં ભાઈ ભગા જાવું હે અહીંયા.
ક્યાં?
એક બોડી છે. મેં તમને વાત નથી કરી કે ભગા ભાઈ સાના મને આપણે એક બોડી જવાનું. ભગા જીત બોડી આપણે જવાનું છે. એક બે ભગા બોડી ભારી છે, પણ તાર ગુસ્સામાં કેટલા બોરા આવી મને દેવા
ના માન નથી દેવા.
માજો ના પાડે છે. એટલે દઈ દે, આખા બોરા ભરેલી બતાડું તને. ભગા ભાઈ પાછી આ બીજી બોડી આવી, આ ત્રીજી બોડી છે ને ભગા.
હા હા
ટોટલ આપણે કેટલી બોડીએ જવું છે?
પંદર.
હે હે એટલી દામાં ફોરેસ્ટમાં હશે.
ફોરેસ્ટમાં તો તાડો બે કોઈ છે.
તો ગાઈઝ હવે આપણે ભગાભાઈ બોરા વીણી રહ્યા છે, આપણે થોડાક વીણશું. ભગા હું આવો
આ જાવ દે, તું તો તારા ઝાકાનો તું બાયો હો.
આને હું બોરા ભાવતા હશે. તો ગાઈઝ આપણે હવે ભગાભાઈને એકલા મૂકીને બોડીએ જાય. દોટ લીટી સીટી ગો મૂકી દેવાની છે. હવે ભગાભાઈ છે. ભગા હું આવું હોય લા, હું આયલા બધું બતાડતો આવું અહીંયા કેવું છે. હા મેં ઓલી બાજુ ક્રિકેટનું ઓલું છે, હું મેદાન કહેતો હતો. આ એક બોડી છે, પણ આ બોડી નહીં, આ બોડીનું કાંઈ ન લેવી. ભગાભાઈ આપણા વાયન વાયન રખડે, પણ આપણે એ બોડી ભાઈ ભગાભાઈ કહેવાનું ને. પાછળ પાછળ ભગાભાઈ દોડાવે હે. એટલે હું આવું છું પણ. તો કાંઈ તમે ઈ જ બોડી હું તમને બતાડવા જઈ રહ્યો છું. ભગાભાઈ દોડતા આવે છે, ભાઈ દોડતા આવે છે.
એટલે અમને તો
થોડા નહીં જો મજા આવે, મજા આવી ફોરેસ્ટમાં.
હમ અહીંયા મજા બોરા ખા.
અને આ આને કાંઈ કહેવાનું નહોતું, પણ તો હેરે થઈ ગયો. હવે બતાડી દેવી હોત બોડી હાપી રહ્યો તોય મેળ ન પીડો. હા, ઈ જ તે ભગા બોડી. તો કાંઈ જાઉં બોડી બતાડું.
બતા
ઘૂઘરા ભરી છે બોડી. તો બોડી જોતા પહેલાં તમે સબસ્ક્રાઈબ કરી દો.
બતા ફોન મૂકી દે.
આ છે બોડી,
બતા આગળ ફોન મૂકી દે.
તમે યા
વિના હેલતા ગુસ્સામાં જેટલા થાય એટલા.
તમે જોઈ શકો છો. તો જલ્દીથી આ બોડીને વીણી લેવી બોરા, પછી તમને બતાડી કેટલા બોરા અમે બધી બોડીમાંથી વીણા. આ બોડીમાં ભગીરથભાઈએ કાંઈ રહેવા જ નથી દીધું, આપણે બતાડી દી. ભગા, અમે ક્યાં જઈશું?
આ બોડી પેલા સાફ તો કરવા દે.
સાફ કર્યું. બોલો કેટલા બોરા હે એના પાયે તો એ છૂટકો નથી કરતો. આના પછી એક બે બોડી એ બોરા ખાઈને હવે જઈશું આપણે ક્યાં ભગા? ક્રિકેટના મેદાનમાં. કા જવું હે ને?
જવાનું તો
બોડીમાં આંખો ગીરી ગયો, કાંટા નહીં લાગતા હોય ને. તો આપણે જઈએ હવે બીજી બોડી, એ ભલે અહીંયા મીઠા રાખે.
બતા અહીંયા વીંટો આવજે.
હા ઓકે. થોડાક મોટા મોટા બોરા, એ હાવ ઝીણા બોરા હતા. અહીંયા ભગા એનથી હારા હે, તમે જોઈ શકો છો. અહીંયા દિનથી ને હારા છે મોટા મોટા, પણ અહીંયા થોડાક જ છે. તો ભગા ભાઈ અમે આવી ગયા છે, હવે અમે કાંઈ નહીં રાખે, સાફ કરી નાખશે. કેટલા બોરા થયા?
એટલે મારો ભાઈ એક ગુસ્સો નથી થયો હજી.
ત્રણ ગુસાની વાત કરતા જ ભગાભાઈ. ભગાભાઈ અહીંયા બોડીના બોરા ખેરીને હેઠે બેન મેં જાય વીણે. તો હવે ભગાભાઈ જઈશું ઓલા પણ.
પેલા ખડી
ભગાભાઈ ત્રણ ત્રણ ગુસ્સા ભરીને જ પાયે તોરવું છે. ભગા અહીંયા બોડી હારી છે, પણ આ ખેરવાના નહીં. ભગાભાઈ આપણે પેલા જઈએ, આપણે બીજી બોડીએ જઈએ. આપણે કહેવાનું કે અહીંયા બોડી છે હારી, અહીંયા હારી છે હો ભગા.
વીંટો આવી.
તો તમે જોઈ શકો છો આ છેલ્લી બોડી. પછી આપણે જવાનું છે ક્યાં ભગાભાઈ?
ઓલા પણ મેદાનમાં,
ક્રિકેટના મેદાનમાં જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. આપણે આ બધા બોરા બે વીણ લેવી. એમ જોઈ શકો છો. તો ગાઈઝ, અમે ભગીરથભાઈ બોરા વીણ લીધા. હવે આપણે જઈ રહી છીએ ક્યાં?
ક્રિકેટના મેદાનમાં. થોડુંક મિસ્ટેક થઈ ગઈ છે.
તો બોરા કેટલા ટોટલ વીણા એ હોત બતાડવાના છે ક્રિકેટના સ્ટેડિયમમાં. તો ગાઈઝ, હવે આપણે જઈ રહ્યા છીએ ક્રિકેટના મેદાને. ભગીરથભાઈ અમે વિડીયો ઉતારશે કે ના ઉતારો તાર?
તું બનાવીને હું થાકી ગયો.
બોરાના ગીસે ગીસા ભરી લીધા તો થાકી ગયો. વિહારી વાત કરે. ક્યાં છે ભગા અહીંયા? તો આપણે એની નજીકમાં છે, તો જલ્દીથી સબસ્ક્રાઈબ ન કરી તો કરી દો અને જલ્દીથી કોમેન્ટ ન કરી તો કોમેન્ટ કરી દો. તો ગાઈઝ, હવે આપણે મેદાને પહોંચી જ ગયા છે. આ અમારું સાદું ગામડાનું મેદાન કહેવાય ને કા ભગીરથભાઈ?
હમ
ભગીરથભાઈ નો કહેવાનું, ભગો કહેવાનું.
દાડિયા જાય દેખા જો જાય.
ક્યાં દાડિયા નથી. તો ગાઈઝ, હવે મેદાનમાં પહોંચી ગયા છે. તો મેદાનનું તમને વ્યૂ બતાડું. તો ગાઈઝ, આ છે આપણા મેદાનનું વ્યૂ. સામે સામે રહ્યું મેદાન છે. આ અમારું ગામડાનું મેદાન, અહીંયા ફરતી બાજુ. તો હવે હું તમને એનું પડખે જઈને બતાડું. તો ગાઈઝ, આ છે આપણું ક્રિકેટનું મેદાન. હજી અહીંયા પૂરા પાણા ચોડ્યા નથી. આ છે પાણા. હજી આગળ આ પાણા સુધી જે પાણા ચોડવાના છે. કા ભગીરથભાઈ, આ બાજુ આવો તો.
આ કાંઈ સમજાતું નથી, સમજાતું નથી હું ક્યાં બેઠો. હા, વિચારવા દે. એટલે તમારો આ તો ક્રિકેટનું મેદાન, હું અહીંયા બેસી ગયો. પાછા હાલો, એક વાગશે આપણે બપોરના.
આપણો બ્લોગ અહીંયા પૂરો થતો, તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો કરી દીજો, લાઈક કરવી હોય તો કરી દીજો.